નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Anand Parmar Educationમાં. તમારા બધાના સપોર્ટના લીધે આપણી ચેનલ ઉપર દસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ધોરણ દસ વિષય વિજ્ઞાનના પેપર સોલ્યુશનની. થોડા સમય પહેલાં એક મિત્રએ કમ્યુનિટીમાં પોસ્ટ કરી હતી અને કહ્યું હતું કે સર, ધોરણ દસના વિષય વિજ્ઞાનના પેપરનું ફૂલ સોલ્યુશન મૂકો. તે માટે થઈને જ આપણે આ વીડિયો બનાવ્યો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, જવાબમાં કોઈ ભૂલ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવવી, કારણ કે કોઈ પણ સંપૂર્ણ હોતું નથી અને આ જવાબોમાં એઆઈનું પણ યોગદાન રહેલું હોવાથી આ જવાબોમાં કંઈ પણ ભૂલ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વીડિયો બનાવવા માટે ખૂબ જ મહેનત લાગેલી હોવાથી વીડિયો કેવો બને છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.